રબારી ગાયો ના ગોવાળ રબારી હાલ્યા રે ગવધણ સારવારે.
એ રબારી ગાયું ના ગોવાળ, રબારી હાયલા રે ગવધણ ચારવારે.
એ હા વીરા,
બકરા રે આ ચારતો રબારી ટેકરીએ બેટો. આમો જોવું મારા મોટા ભાઈની વાત. બકરા રે આ ચારતો રબારી ટેકરીએ બેઠો.
હું મારા મોટા ભાઈની વાત, બકરા ચારતા રે અમે કર્યું મોજા.
રતનો બોલાવે રૂપ હલાયાવજે રે. આવો વીરા રેતી નારણ મેલ. નાનો ભાઈ બોલાવે મોટા ભાઈ આવી જાજે રે.
આવજો આવજો રે નારણ મે, રતનો બોલાવે રૂપ ભાઈ આવજો
એ હા વીરા.
એ ટેકરીઓમાં પડ્યા વીરા તારા કામ.
રે.
નાનો ભાઈ બોલાવે મોટા ભાઈ આવી જાજે રે.
હાલ હાલ. એ પણ ગડપાણી ગડપાણી ને ઓલા કાકરા, અરે રે ઓલો પાનનો નહીં પાર, એ પણ વગર ધીવે વાળું કરે. અરે રે આ તો મારો ભોરડો ભરવાડ, એ નથી લીધી મોરલી તમારી રે કાનુડા, અમે નથી લીધી મોરલી તમારી.
નથી હોનાની રાજા નથી રે રૂપાની,
નથી હોનાની કના નથી રે રૂપાને.
અહીંયા ના હીર રે મઢેલી રે રાણી રાધિકા દેને રે મોરલી અમારી. દય દેને મોરલી અમારી રે રાણી રાધિકા દેને રે મોરલી અમારી. એવા રતનો બોલાવે રૂપાભાઈ આવી યારે
આવ્યો.
આવ્યા રેતી નેરના મેલ નો ભાઈ બોલાવે મોટો ભાઈ આવી રે. એ ટેકરીમાં સુરે પડ્યા કામ રતન ભાઈ બોલાવે રૂપાભાઈ આવી અરે. એ આરે મારી હાલા રે ગવતન સારવાને રબારી ગાયો ના ગવાલ રબારી હાલા રે ગવધન સારવાને. એવા ગાયું રે સરદાર રબારી ઠેકરીએ બેઠો મારા નાના ભાઈની મારા
આ મોજ.
ગાયું રે સરદાર રબારી ઠેકરીએ બેઠો. એવા ઠાકરના પરતાપે બંને ભાઈ જીવન રે જીવતા બોલતા જય જય ઠાકર એ ઠાકર મારા ઠાકર ના તાપે બંને ભાઈ જીવન રે જીવતા. એવા ઠાકર ના પર તાપે નેહડે જોજુ રે જગે.
હાસુ વીરા.
મોંગેલો તાને મારો મહેમાન કર મારા ઠાકર ના પર તાપે બંને ભાઈ જીવન રે જીવતા. ભાઈ ઠાકર વીરા,
જય ઠાકર વીરા.
આ તાર અડધી રાતે હું બોલાવ્યો ટાઈટ
હજી તો 10 10:30 11 ક્યાં છે, એમાં હું અડધી રાત? આમ તો રોજ 2 વાગ્યા સુધી પાછળ બેઠો.
એમ તો બેઠા હોય પણ અત્યારે હે અત્યારે હું બોલાવ્યો કે
હા ભાઈ, એટલે તારો છોકરો રિહાણો,
101 રૂપિયો ભાઈ દુકાન વાળા ગાયુના ઘાસ સારાના લાભ વાળા તે આપે છે. બોલો રામા પીર ની જાય
એટલે તારો છોકરો રિહાણો ભાઈ, એનું શું કરવું?
હોય
એટલે હાસુ
એના રિહાય
એનું શું કરવું એમ?
આમાં કવરસ ભૂકી દેજો.
એમ જ હોય બધું.
હલ હલ હું કીધું તે
એટલે તારો છોકરો રિહાણો ભાઈ, ગા થારવા નથી જતો.
ભાઈ તો હોય એના રિહાય
અમે ક્યાં કઈક અમારા રિહા એમ, અમારે નથી એટલે નથી રિહાતા. હે તમારા જત ભાઈ રિહા તું જા.
તો પછી ક્યાં ગયો ઝગલો? જો એ વાહે રેડી લાગે
ગાડું તો હોકારો પેલો જ હોય. હે
કેમ પણ છોકરા હોય તો આવા હોવા જોઈએ.
ઈ તો હા ભાઈ, હા હા
આય વીરા છોકરા આણા ને એટલી દીસે આણા તેડી આવ્યું ભાઈ. પેલા દ્વારકાધીશ ને યાદ કરવી પછી બે ભાઈઓ જાય.
હા, લઈ લે વીરા નાનું એક.
હલ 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 એ હાથમાં લાકડી ને સાલમાં કુમારી,
હા કાળું તારી મોજ.
એ મારા ઠાકર તારી બવ મહેરબાની. એ હાથે લીધી લાકડી ને સાલમાં કુમારી, મારા વડવાલા તારી બવ મહેરબાની. ડુંડો હાલ. હે હાથે લીધે વાળીને મોર પીસ ધારી, મારા ઠાકર તારી બહુ મહેરબાની. હે હાથ માસ બાલો ને ઘોડે યસવાની, રણુજાના રાય તારી બહુ મહેરબાની. હે હાથે લીધે વાળીને મોર પીસ ધારી, મારા કાનુડા તારી બહુ મહેરબાની. હે રમા પીર રે મલાને જનતા મળી ગઈ. રમા પીર રે મલાને જનતા મળી ગઈ. તારી ને જાની સામે જોયા કરું, તારું નામ લઈને હું તો દુનિયામાં ભરો. એ ગરાજના પીર રે મલાને જનતા મળી ગઈ. એ દુંદાળના પીર રે મલાને જનતા મળી ગઈ. એ ગેડિયાનો રાજા જ્યાં ઉતરે ના ડંકા જો જોવાની જોવાની ઝૂપટડે જાઉં મારે ગેડિયા. નવ કુદરત ધામે કરશું જો કાળિયા રે ઠાકરની માથે મેર છે. ગઢિયાનો રાજા જામ ઉતરે ડંકા જો જોવાની જોવાની ઝૂપટડે જાઉં મારે ગેટીએ. એ અદાઉ તારા બાવળિયા ધામે કરશું જો કાળિયા રે ઠાકરની માથે મેર છે. જય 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 જગા લાખા. દર્શન પીઠ મકવાણા બે ભાઈના રબારીના પાત્ર ઉપર 51 રૂપિયા ભેટ આપે છે.
હે ભાઈ, આજ ગગલાના આણા તેડવા જવા હે વીરા, પણ આજ બે ભાઈ ધીમે ધીમે જાય વીરા, પણ આજ કેમ જાતા હોય વીરા?
હા વીરા,
હે
કે રીતે વીરા?
આના તેડવા હાલ્યા રબારી, આના તેડવા હાલ્યા રે,
આના તે તેડવા હાલ્યા રબારી ભાઈ, આના તે તેડવા હાલ્યા રે.
સામાતે મળ્યા, સામાતે મળ્યા અજમલ રાજા, એ શંકર માતા તાય રે.
અરે હા વીરા પ્રધાન, સામે ઉભેલા રબારી ભાઈ કંઈક સારા કામે જઈ રહ્યા હોય એવું લાગે છે. માટે એમને જરા પૂછો કે આપના મહારાજા નજર શા માટે અવળું ફરે છે?
હે રબારી ભાઈ, અમારા મહારાજાને જોઈને કેમ અવળું પડે?
અરે હા વીરા પ્રધાન, આપણા મહારાજાને જોઈ નથી ઉભા હોય વીરા. અમે અમારી સીધ વસ્તુ ઘરે ભૂલ્યા ને બે ભાઈ ઉભા ઉભા વિચાર કર્યું છે હો વીરા.
અરે મહારાજા, એમની વસ્તુ જોઈને એ રબારી ભાઈ અવળું ફરી ગયા.
અરે હા વીરા પ્રધાન, રબારી ભાઈ નો કહો સાસુ અને સત્ય ના જણાવો ને તમને કાળિયા ઠાકર ના શોભે.
અરે રબારી ભાઈ, સાચું ને સત્ય ન કહો તો તમને કાળિયા ઠાકર ના શોભે.
અરે હા વીરા પ્રધાન, તો આપણા મહારાજાને પૂછતા હો, રબારી ભાઈ સત્ય કહે તો દુઃખ તો નહીં લાગે ને?
અરે મહારાજા, સાચું ને સત્ય કહે તો દુઃખ તો નહીં લાગે ને?
અરે હા વીરા પ્રધાન, સાસુ અને સત્ય કહેવા મને કદાપી રીસ ચડતી નથી. એટલે રબારી ભાઈને કહો જે હોય સત્ય બનાવે, નહીં તો એમને કાળિયા ઠાકર ના શોભે.
અરે રબારી ભાઈ, જે હોય એ સત્ય બોલજો, કાળિયા ઠાકર ના નકર સોગંદ.
અરે હા રાજન,
હા વીરા,
કદાચ તમને ખબર નહીં હોય હો રાજન, આજે રબારી કહે અને રાજન તમે સાંભળો.
બહુ સારું.
રમાની કહે ને રાજન સાંભળો ને,
રબારી કહે રાજન હાંભળો રે,
કરું મારા દિલડાની વાત રબારી એ કહે ને રાજન હાંભળો ને,
કરું મારા દિલડાની વાત. રબારી કહે રાજન હાંભળો રે,
એવા વાવણી એ જાતા રે ખેડૂતો પાછા રે પર્યા, સુકાના નો લે રાજમાં કોઈ વાણીએ એ જાતા ને ખેડૂતો પાછા રે પર્યા,
સુપન લે નહીં તમારા કોઈ, વાવણીએ જાતા રે ખેડૂતો પાછા રે વળા.
એવા રબારી કહે ને રાજન હાંભળો ને, એવા લે એ જાતા ને રબારી પાછા રે ફર્યા. સુકાના નો લે રાજમાં કોઈ લે એ જાતા રે રબારી પાછા રે ફર્યા.
દુકાન લે નહીં તમારા કોઈ આળલે જાતા રે રબારી પાછા રે વળા.
રબારી કહે રે રાજન હા બોલને, કરું મારા દિલડાની વાત. રબારી કહે રે રાજન હા બોલને,
કરું મારા દિલડાની વાત. રબારી કહે રાજન સાંભળો રે.
એ વાલા કરે 1.25 લાખ અજમલ તારે ઘોડીલા કહેવાય. નથી તારે ઘોડાનો કેલનાર હે બાપુ મારા. રબારી કહે ને રાજન હા બોલો ને,
ઘોડલે બેસનારું નહીં કોઈ, હવારે લાખનારે રાજન ઘોડલા રે.
એવા રાજમાં સતી રે માતા મિલણ દે કહેવાય. નથી એને ઘોડાનો કુદનાર હે બાપુ મારા. આમ રે કહીને યજમાન વાંજિયા કહેવાય.
એ નથી એને નથી એને ઘોડાનો કુદનાર. રાજ રે માતા રે સતી મિલન દેવ કહેવાય.
એવા રબારી કહે રાજન હા બોલો રે, એવા અમારે કહીને યજમાન વાંજિયા કહેવાય. બોલો તારો વાંજિયાનો અવતાર રે અજમલ, આ મારે કહીને અજમલ વાંજિયા કહેવાય.
ભલો તારો વાજીયો અવતાર, અમરે કહીને રાજન વાજિયા રે.
અરે હે રબારી,
હા રાજન,
તમારે કંઈક સાંભળવામાં ભૂલ થતી હશે હો મારા.
હો રાજન.
મારે તો લાસા લક્ષ્મીને સગુણા ત્રણ ત્રણ દીકરી કેવી રીતે વાંચી?
અરે હા રાજન, હજી મને તમે સમજ્યા નહીં હો રાજન. હું પણ જાણું છું રાજન કે તમારા આંગણે ત્રણ ત્રણ દીકરી છે, પણ રાજન દીકરી એ કોઈના રાજ રહ્યા નથી ને રહેવાના નથી હો રાજન. એક જો લોલો લંગડો કે બાડો બોબડો પુત્ર હોય ને તો રાજન આપણે ગયા પછી રાજ ચાલે, નગર તાળા લાગે હો રાજન.
અરે હા વીરા પ્રધાન, એ પણ વાત કેવી તમારી સત્ય છે. આજે જો મારા સુકન લેવાથી તમને માઠા સુકન થયા હોય ને વીરા, તો કાલ સવારનો સૂર્યનારાયણ ઉગતા સવળા સુકન લઈને આણા તેડવા જાય.
જય થાવ બાપુ. એ નેહનામાં એ હોનાનો હુરજ મારે યોગ્ય રે. એ બાવળિયાળી આનંદ મંગલ તાયો ને હોડામાં હોનાનો હુરજ મારે યોગ્ય રે.
એ બાવળિયાળી આનંદ મંગલ થાય, એ હણામાં હોનાનો ઉરજ યુગિયો રે.
સુકાના લેવા આલા રબારી ભાઈ, સુકાના લેવા આલા રે. એ વેવાયુના માંડવે હાલ્યા રબારી ભાઈ, વેવાયુના માંડવે જાય છે રે.